નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા આસપાસ પર્યાવરણ સ્વાધ્યાય પોથીનો ધોરણ 5ની પાઠ નંબર 2. પાઠનું નામ હતું સાપ અને મદારી. ગયા વિડીયોમાં આપણે 5 પ્રશ્ન શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે છઠ્ઠા પ્રશ્નથી શીખીશું. તો છઠ્ઠો પ્રશ્ન છે, મદારી લોકોને તેમનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે, સમજાવો. તો જવાબ આવશે, પહેલાંના સમયમાં મદારી સાપ પાળતા અને લોકોને સાપનો ખેલ બતાવી પૈસા તથા અનાજ મેળવતા. પરંતુ હવે સરકારે જંગલી પ્રાણીઓને પકડવા નહીં તેમજ તેમને પાસે રાખવા નહીં તેવો કાયદો બનાવ્યો છે. આ કાયદાને લીધે મદારી સાપને પાળી શકે નહીં તથા સાપના ખેલ બતાવી શકે નહીં. આમ મદારી લોકોને તેમનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. પ્રશ્ન નંબર 2 છે, મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે? તો મદારીની જેમ વાંદરા, માકડાને નચાવવાવાળા, રીંછને નચાવવાવાળા, દૂધ વેચવાવાળા, ઘોડાગાડીવાળા, ઊંટ ગાડીવાળા, ગધેડા રાખનાર વગેરે લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે. પ્રશ્ન નંબર 3 છે, સરકારે જંગલી પ્રાણીઓ બાબતે શો કાયદો બનાવ્યો છે, શા માટે? તો જવાબ આપશે, સરકારે જંગલી પ્રાણીઓને પકડવા નહીં તેમજ તેમને પાસે રાખવા નહીં તેવો કાયદો બનાવ્યો છે. કેટલાક લોકો જંગલી પ્રાણીઓને મારીને તેમની ચામડી, નખ, શિંગડા અને અન્ય અંગોને મોંઘા ભાવે વેચતા હતા. આથી સરકારે જંગલી પ્રાણીઓને બચાવવા આવો કાયદો કર્યો છે. આગળનો પ્રશ્ન છે, સર્કસમાં પ્રાણીઓના ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્ન થાય છે? તો એમાં છે, સર્કસમાં જોયા પછી અમારા મનમાં ઘણા બધા પ્રશ્નો થાય છે. જેમ કે પેલું, શું આપણે મનોરંજન માટે પ્રાણીઓને તેમની મરજી વિરુદ્ધ કામ લેવું જોઈએ? બીજું, પ્રાણીઓ ને તેમના પરિવારથી દૂર કરવા તે યોગ્ય છે? ત્રીજું, પ્રાણીઓને કાયમ માટે બંધ અવસ્થામાં રાખવા કે પાંજરામાં બંધ કરવા યોગ્ય છે? ચોથું, શું પ્રાણીઓને ભરપેટ ખાવાનું અપાતું હશે? આગળનો 5 નંબરનો પ્રશ્ન છે, પાલતુ પ્રાણીઓની કેવી રીતે સંભાળ રાખવી જોઈએ? તો જવાબ છે, પાલતુ પ્રાણીઓની આ મુજબ સંભાળ રાખવી જોઈએ. પહેલું, પાલતુ પ્રાણીઓને શિયાળામાં અને ચોમાસામાં તથા ઉનાળામાં ખુલ્લામાં ઝાડ નીચે કે વાડામાં રાખવા જોઈએ. તેમને દરરોજ નવડાવવા જોઈએ. 3 નંબરનું, તેમને સમયસર ખોરાક પાણી આપવું જોઈએ. તેમની રહેવાની વ્યવસ્થા સ્વચ્છ રાખવી જોઈએ. હવે આગળ છે માગ્યા મુજબ કરો. તો પેલું છે, નીચેના પ્રાણીઓ માટે કયા કાર્યમાં ઉપયોગમાં આવે છે? તો પેલું ગાય ભેંસ તો દૂધ અને ખાતર માટે, બળદ તો ખેતી કામ માટે, ઘોડો સવારી માટે તથા ઘોડાગાડી માટે. 4 નંબરનું છે ઘેટા તો ઊન માટે. 5 નંબરનું છે ગધેડું તો ભરવાડને માટે. હવે આગળનો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં આપણને ઉપયોગી પ્રાણીઓના નામ છુપાયેલા છે. તો અહીં પ્રાણીઓના નામ છુપાયેલા છે તે આપણે શોધી શોધીને અહીં લખવાના છે. તો પેલું છે ગધેડું, બીજું ભેંસ, ત્રીજું ઘોડો, ચોથું ઘેટું, પાંચમું હાથી, છઠ્ઠું ઊંટ, સાતમું બકરી અને આઠમું ગાય. આગળના પ્રશ્ન છે એમસીક્યુ. તો પેલું છે, નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? તો જવાબ આપશે બી, ધામણ. 2 નંબરનું છે, નાગ ગુફનની ભાત શામાં વપરાય છે? તો જવાબ આવશે ભરત ગૂંથણમાં. 3 નંબરનું છે, ઊન મેળવવા માટે કયા પ્રાણીને પાળવામાં આવે છે? તો જવાબ આવશે ડી, ઘેટું. 4 નંબરનું છે, મનોરંજન માટે રોડ ઉપર દર્શાવતા ખેલમાં નીચેના પૈકી કયા પ્રાણીનો ઉપયોગ થતો નથી? તો જવાબ આવશે સી, રીંછ.